આ છે લક્ષુ ભાણુભા રેતો નથી ક્યાં. આપણે બે ત્રણ વિડીયો બનાવવા છે, તો બનાવવા છે કે નહીં?
આ બનાવવા જોઈએ ને.
તો મિત્રો, સવારમાં આપણે નાસ્તો લઈ લીધો છે. ઊંધિયો, મિક્સ ચેવડો અને ખારાબીના સ્ટાર મારા બહુ જના ફેવરેટ છે. તો મિત્રો, બેસી ગયા છે નાસ્તો કરવા માટે અને નાસ્તામાં છે રોટલી, ચા, ચટણી અને આપણા ફેવરેટ મિક્સ ભૂંગળા.
જય માતાજી દાયરાને એન્ડ ગુડ ઇવનિંગ. સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, જવાનું છે આપણે રામદેવપીરના મંદિરે. તો ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો, આવી ગયા છીએ આપણે હોન્ડા પાસે અને કાઢી લઈએ આપણી સ્પ્લેન્ડર. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે રામદેવપીરના મંદિર પાસે. તો મિત્રો, આજે છે અષાઢી બીજ, તો આપણે આવી ગયા છીએ રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે અને આજે તો વાદળ પણ બહુ જ થઈ ગયો છે અને આજુબાજુ રામદેવપીરનું નવું મંદિર બની રહ્યું છે. વરસાદના કારણે બધી બાજુ લીલો લીલો ખડ ઉગી ગયો છે અને સામે ગ્રાઉન્ડમાં મેચ ચાલી રહ્યો છે. ત્યારબાદ આપણે આવી ગયા રામદેવ પીરના દર્શન કરવા માટે. જય રામદેવ પીર.
પછી અંદર રામદેવ પીરનું બીજું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે રામદેવપીરના મંદિરે અને કરી દીધા છે રામદેવપીરના દર્શન. હવે રામદેવપીરનું નવું મંદિર બની રહ્યું છે, તો ઘણી ઘણી મેં કીધું શું દેખાડું, તો અત્યારે તો હાવ મંદિર કમ્પ્લીટ થઈ ગયું છે અને કલર કામ પણ થઈ ગયું છે. મેં કીધું થોડું ઘણું મંદિરનું કામકાજ બાકી છે, તો થોડોક તમને દેખાડું. તો ચાલો કન્ટિન્યુ. અને આપણે બાપુના આશીર્વાદ લીધા અને અંદર બાપુ પાસે પણ થોડીક વાર બેઠા હતા મિત્રો. તો મિત્રો, આજે રામદેવપીરનું નિજ મંદિર, જેમાં કાંઈક આટલું કામકાજ થઈ ગયું છે. ગણપતિ બાપા હનુમાન દાદા માટે પણ આવી રીતે મંદિર બની ગયા છે. અને આ છે કાંઈક અંદરનો વ્યૂ આવી રીતે. રામદેવપીરનું જૂનું મંદિર અહીંયા છે અને અહીંયા ઘણા ક્રિકેટનો મેદાન છે, તો બધા ક્રિકેટ રમી રહ્યા છે. અને આલી બાજુ છે હાઈવે.
તો આપણે ગયા હતા રામદેવ પીરના મંદિરે, તો પાછા આવતા હતા તો આપણે રસ્તામાં આપણા ભાણીબા મળી ગયા છે. તો ભાણીબા, બ્લોગમાં કંઈક બોલો.
હેલો.
કોના ભેગા આવ્યા?
હું મારા મામા ભેગી આવી.
તો ભાણીબા સાથે આપણે બે ત્રણ વિડીયો બનાવવા છે, તો બનાવવા છે કે નહીં?
આ બનાવવા જોઈએ ને.
હા, તો વિડીયો બનાવી લઈ પછી મળીએ.
બાય.
તો મિત્રો, બ્લોગમાં કાંઈક કહેવાનું રહી ગયું તો ભાણીબા હમણાં કાંઈક કહેશે.
હેલો મિત્રો, તમે કેવા છો? મજામાં ને બધાય?
ઓકે.
ઓકે, મારું નામ છે પ્રીશા.
મિત્રો, ભાણીબા સાથે આપણે એક રીલ શૂટ કરી નાખી છે અને હવે આપણે કન્ટિન્યુ કરશું. બોલ.
તો ચાલો મિત્રો, કન્ટિન્યુ.
કન્ટિન્યુ. ને ચેનલમાં નવા હોય તો બોલ.
ચેનલમાં નવા હોય તો તમને લાઈક જરૂર કરજો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો મારા મામાની ચેનલને.
Okay guys, bye bye.
હવે આપણે કન્ટિન્યુ કરશી.
આમ કેમેરામાં આમ માર દે આંગળી. હા, અહીંયા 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 આમ હાથ માર દે. અહીંયા નહીં, અહીંયા ખૂણામાં, અહીંયા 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 અહીંયા.
અમને ભાણીબા જાય છે લક્ષુને તેડવા માટે.
મારા ભાઈને તેડવા માટે મીન્સ કે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ.
હવે લક્ષુ આવી ગયો. આમ જો તો લક્ષુ.
તો ચાલો મિત્રો, મારો ભાઈ આવી ગયો છે, આપણે કરશું કન્ટિન્યુઅસલી.
કન્ટિન્યુ.
તો ચાલો મિત્રો, આપણે મારા ભાઈને તેડીને ઘરે આવી ગયા છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ ઉપર.
હવે બોલ, હવે બોલ.
તો ચાલો મિત્રો, આપણે જયપીર દાદાની દર્શન કર્યા અને આપણે હવે ઘરે જવા માટે રેડી છીએ.
દર્શન કર્યા. બંધ કર. ફાઇનલી મિત્રો, જયપીરના દર્શન કર્યા અને આ છે પ્રિસા. લક્ષુભા.
તો ચાલો મિત્રો, આપણો લક્ષુભા ડાન્સ કરશે.
આ છે પ્રિસી. લક્ષુ, આ લક્ષુ ડાન્સ કરતા આમ જોતો ભા. લક્ષુભા ડાન્સ કરો. તારી માર ડાન્સ કર, ડાન્સ કર ભા.
લક્ષુ.
ડાન્સ હે ડાન્સ. વાસે જો મોરલો જાય, જો ચારો ના બીજો કંઈક છે. આ છે ભાણુભા, લક્ષુભા. આ છે લક્ષુ ભાણુભા. રેતો નથી ક્યાં જાળવો, ડિસ્કો કરતો હે. લક્ષુ અહીંયા આવ ભા, ડિસ્કો કર, ડિસ્કો ડિસ્કો. લક્ષુ તાલી માર. લક્ષુભા ક્યાં બેસી ગયા?